નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ગ્રાન્ટેડ સંસ્થામાં આવેલી એકાઉન્ટન્ટ તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વાત કરીએ પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે તો નૂતન ભારતી સંચાલિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન નૂતન ભારતી ગ્રામ વિદ્યાપીઠ, મડાણાગઢ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, ગાંધીનગર દ્વારા છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ મળેલ એનઓસી અન્વયે નીચે મુજબની હિસાબનીશની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, સંદેશ આવૃત્તિમાં તારીખ પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અ, સંવર્ગનું નામની વાત કરીએ તો હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, બિન કેટેગરી માટે. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ સુધીની, જેમાં પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમબીએ અથવા તો એમસીએ અથવા તો એમકોમ અથવા એમએસસી ગણિતશાસ્ત્ર આંકડાશાસ્ત્ર અથવા તો એમએ આંકડાશાસ્ત્ર અર્થશાસ્ત્ર ગણિતશાસ્ત્ર અથવા બીબીએ, બીસીએ, બીકોમ, બીએસસી ગણિતશાસ્ત્ર આંકડાશાસ્ત્ર, બીએ આંકડાશાસ્ત્ર અર્થશાસ્ત્ર ગણિતશાસ્ત્રની બીજા વર્ગની પદવી તથ- અથવા તો સમકક્ષ શૈક્ષણિક લાયકાત તેમજ સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગરના અ, જે વિવિધ અ, ઠરાવો મુજબ કોમ્પ્યુટર બેઝિક નોલેજનું અ, કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવો જોઈએ. વિકલ્પ રૂપે કોમ્પ્યુટર એક વિ- વિષય તરીકે હોય તેવા લાયકાત ધરાવતા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી મેળવેલ હોવાના પ્રમાણપત્ર ધરાવતા હોવો જોઈએ અથવા તો અ, ધોરણ દસ અથવા તો બારની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવો જોઈએ. ટેલી એકાઉન્ટિંગના જાણકારને અ, પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે. અ, વધુ વિગતો તેમજ લેખિત પરીક્ષાની પદ્ધતિ, અભ્યાસક્રમ, જગ્યાની શૈક્ષણિક લાયકાત તથા ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટે આચારસંહિતા તેમજ અન્ય નિયમો, શરતો સંસ્થાની website W W W dot Nutan Bharati dot com પર જોઈને સંપૂર્ણ વિગતો ધ્યાને લઈ અને અરજી કરવાની રહેશે. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. જગ્યાના અનુરૂપ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ રેડીથી નીચેના અ, સરનામે મળે તે રીતે અરજી કરવાની રહેશે. સરકારશ્રીની ગ્રામ વિદ્યાપીઠો માટેની આચારસંહિતા તથા એનઓસીની શરતો અને નિયમોનું નિમણૂક પામનાર કર્મચારીઓ ચુસ્તપણે પાલન કરવાનું રહેશે અને તે અંગે લેખિત સંમતિપત્રક પણ આપવાનું રહેશે. લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી અને સમયપત્રક સંસ્થાની website W W W dot Nutan Bharati dot com પર મૂકવામાં આવશે. આથી સંસ્થાની વેબસાઇટ સમયાંતરે જોતા રહેવાનું રહેશે. ઉમેદવારે અરજી સાથે રૂપિયા સોનો પ્રોસેસ ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ નૂતન ભારતી નામનો જોડવાનો રહેશે અથવા તો સંસ્થામાં રૂબરૂ જમા કરી પાવતી મેળવી તે પાવતી અરજી સાથે જોડવાની રહેશે અને તે નોન રિફંડેબલ રહેશે. નિયત નિ- સમયમાં અને નિયત ફી વગરની અરજી રદ થવાને પાત્ર થશે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો: આચાર્ય શ્રી, સંચાલક શ્રી, નૂતન ભારતી ગ્રામ વિદ્યાપીઠ, મડાણાગઢ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ છે આડત્રીસ પંચાવન પંદર. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું ચારુતર વિદ્યામંડળ અંતર્ગત જે આવેલી વિવિધ લેબ આસિસ્ટન્ટની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચારુતર વિદ્યામંડળ સંચાલિત નીચેની ગ્રાન્ટેડ એડ સંસ્થાઓને બિન સરકારી અનુદાનિત કોલેજો ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીના જે અ, પત્ર ક્રમાંકના રોજ મળેલ એ લેબોરેટરી અને આસિસ્ટન્ટની એનઓસી અન્વયે નીચે મુજબની જગ્યાઓ માટે નીચે મુજબની કેટેગરી મુજબ પાંચ વર્ષના ફિક્સ પગારથી ભરવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, V P and R T R P T P science college માટે ત્રણ જગ્યા છે મિત્રો, જેમાં એસઈબીસી માટે એક જગ્યા છે મિત્રો, ફિઝિક્સ ઇલેક્ટ્રોનિક્સ માટે લેબ આસિસ્ટન્ટની. ઈડબ્લ્યુએસ કેટેગરી માટે કેમેસ્ટ્રી, ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી માટે એક જગ્યા તેમજ બિન અનામત બાયોલોજી, બોટની, ઝુલોજી માટે એક જગ્યા છે મિત્રો લેબ આસિસ્ટન્ટની. અ, કોલેજની વેબસાઇટ છે મિત્રો W W W dot V P science dot O R G. ત્યારબાદ બીજા નંબરની કોલેજ છે મિત્રો M S M Patel College of Home Science, જે અન્વયે બે જગ્યા છે, જેમાં બિન અનામત કેટેગરી માટે ફૂડ એન્ડ ન્યુટ્રિશન તેમજ એસટી કેટેગરી માટે textile and clothing, human development, family resource management માટે જગ્યા છે. ભરતી અંગે નિયત લાયકાત, ઉંમર અને અન્ય શરતોની વિગતવાર માહિતી જે તે કોલેજની વેબસાઇટ પર જણાવવામાં આવેલ છે. જે અનુસાર યોગ્યતા યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ અ, વેબસાઇટ પરથી માહિતી મેળવી નિયત નમૂનામાં જ અરજીઓ અ, યોગ્યતાના આધારોની પ્રમાણિત નકલો સાથે જે તે કોલેજના આચાર્યશ્રીને કોલેજના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ સુધીમાં મોકલવાની રહેશે. મિત્રો, જે ઉમેદવારોએ અગાઉ અરજી કરેલ છે તેઓ પૈકી લાયક ઉમેદવારોની અરજી માન્ય ગણવામાં આવશે, જેથી ઉપરોક્ત લાયક ઉમેદવારોએ ફરીથી અરજી કરવાની રહેતી નથી, પરંતુ નિયમાનુસાર પરી- પુનઃ પરીક્ષા આપવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી અ, માટેની અ, જે પંદર જુલાઈ બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. અ, જે તમે જોઈ શકો છો, વિગતવાર માહિતી જે તે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો વીપી સાયન્સ ડોટ ઓઆરજી તેમજ W W W dot S M P home science dot E D U dot in પરથી મળી રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.